ફરજ પડી હતી. નસવાડી તાલુકામાં વિકાસની વરવી વાસ્તવિકતા સામે આવી છે, જ્યાં નસવાડી પંથકમાં રસ્તાના અભાવે પ્રસૂતાનો જીવ જોખમમાં મુકાયો હતો. ખેંદા ગામના કાચા રસ્તે વધુ એક સગર્ભાને ઉચકીને લઈ જવામાં આવી. સ્થાનિકો ઝોળીમાં નાખીને સગર્ભાને ઉચકીને લઈ ગયા અને ત્યારબાદ જે રસ્તા સુધી એમ્બ્યુલન્સ પહોંચી શકી ત્યાંથી પછી તેને એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવી. એટલે કે એમ્બ્યુલન્સ ઘર સુધી પહોંચી પણ નથી શકતી, ઘર તો દૂર ગામ સુધી નથી પહોંચી શકતી અહીં એમ્બ્યુલન્સ, એવી પરિસ્થિતિ છે. સગર્ભાને ઉચકીને લઈ જવાય ત્યાં એકસો આઠ ને સોંપવામાં આવી. હોસ્પિટલ પહોંચાડવા સગર્ભાને જીપમાં લઈને નીકળ્યા હતા પહેલા લોકો, પરંતુ ત્યારબાદ રસ્તો એટલો બધો ખરાબ હતો કે કાચા રસ્તાના કારણે જીપ ચઢી ન શકી અને ત્યારબાદ આખરે ગામના લોકોએ સગર્ભાને ઝોળીમાં લઈને એમ્બ્યુલન્સ સુધી પહોંચ્યા હતા અને તેના દ્રશ્યો સામે આવ્યા છે. આ પહેલા દ્રશ્યો નથી, Chhotaudepur માં અગાઉ પણ આવી અનેક ઘટનાઓ બની ચૂકી છે. અનેક ઘટનાઓ બની હોવા છતાં શા માટે તંત્રના પેટનું પાણી નથી હલતું એ સવાલ ઉઠી રહ્યો છે. પંચાયત સાથે જ આરએનબી વિભાગ કાચા રસ્તાની કામગીરી કેમ નથી કરાવતું અને ક્યાં સુધી આ પ્રકારની લાલિયાવાડી ચાલતી રહેશે? ક્યાં સુધી Chhotaudepur માંથી આવા દ્રશ્યો સામે આવતા રહેશે? એક તરફ જ્યારે મહિલા સશક્તિકરણના દાવાઓ કરવામાં આવે છે, જ્યાં વિકાસની હરણફાળ ભરી રહ્યું છે તેવા દાવાઓ કરવામાં આવે છે, શું આવો વિકાસ થયો છે ગુજરાતમાં? અને સરકાર જે ગ્રાન્ટ ફાળવે છે તો એ બધી ગ્રાન્ટ એ કરોડો કરોડો રૂપિયા જાય છે ક્યાં, એ સવાલ ઉઠી રહ્યો છે. શું વચ્ચે કોઈ વચેટિયા છે કે પછી કોઈ અધિકારીઓની મહેરબાનીના કારણે આ વિસ્તારમાં વિકાસ નથી પહોંચી શકતો? એ બધા જ સવાલો ઉઠી રહ્યા છે. એક તરફ Chhotaudepur માં વિકાસ અહીં વિકાસનો પન્નો ટૂંકો પડ્યો છે. ખેંદા ગામના આ દ્રશ્યો છે. ખેંદા ગામના લોકો એ સવાલ પૂછી રહ્યા છે કે ક્યારે મળશે પાકા રસ્તા અને ક્યારે આવી મુસીબતમાંથી અમે દૂર થઈશું, ક્યારે આરોગ્યની સેવાઓ ગામમાં પહોંચી શકશે? કારણ કે ગામમાં આરોગ્યની સેવાઓ નથી અને જ્યારે આરોગ્યની સેવા જોઈએ ત્યારે એકસો આઠ પહોંચી નથી શકતી. સરકાર જ્યારે કરોડો રૂપિયા ખર્ચે છે તો આખરે કરોડો રૂપિયા જાય છે ક્યાં? શું આ તમામ કરોડો રૂપિયા અધિકારીઓના ખીચામાં જાય છે ને એટલા જ માટે લોકો સુધી વિકાસના કામ થતા નથી, એ સવાલ છે. કેમ તંત્ર દ્વારા આ અંગે કોઈ જ પગલાં લેવાતા નથી? વારંવાર આ પ્રકારની ઘટના જ્યારે સામે આવતી હોય Chhotaudepur માંથી તો શા માટે તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં નથી આવતા અને શા માટે અધિકારીઓ મૌન છે? શું અધિકારીઓ જાણી જોઈને આ ખાડા કાન કરી રહ્યા છે? અને શું આ આ તસવીર છે ગતિશીલ ગુજરાતની? એ બધા જ સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. Chhotaudepur ની આ ઘટનાને જોઈને સવાલો અનેક ઉઠે, કારણ કે વારંવાર આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે અને આ બાબતે જ્યારે સવાલ કરવામાં આવે છે તો શા માટે અધિકારીઓ મૌન છે એ પણ સવાલ ઉઠી રહ્યો છે. શું અધિકારીઓને પહેલાથી ખબર છે, જાણી જોઈને આ ખાડાકાંડ કરવામાં આવે છે? Chhotaudepur ના નસવાડીના આ ખેંદા ગામના દ્રશ્યો છે કે ગામ સુધી હજુ વિકાસ નથી પહોંચ્યો. વિકાસ તો શું, જે પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ, રસ્તા, ગટર, પાણી, આરોગ્યની સુવિધાઓ, એ સુવિધા પણ નથી મળતી. ના રસ્તો છે ના આરોગ્યની સુવિધાઓ ગામ સુધી પહોંચી શકે છે. એટલે લોકોએ મજબૂરી વશ આ રીતે ઝોળીમાં પ્રસૂતાને લઈને અથવા તો કોઈ દર્દી હોય તો તેને ઝોળીમાં આવી રીતે લઈ જવી પડે છે. જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? કારણ કે આ રસ્તો એકદમ કાચો રસ્તો છે જ્યાંથી કોઈ વાહન પણ અવરજવર નથી કરી શકતું. અને જ્યારે આ બાબતે જિલ્લા વિકાસ અધિકારીને ફોન કરવામાં આવે છે તો જિલ્લા વિકાસ અધિકારી ફોન ઉપાડવાથી ડરી રહ્યા છે. શું અધિકારી જવાબ આપવાથી ભાગી રહ્યા છે કે કેમ, એ સવાલ છે.
અને આ કઈ પહેલી વાર નથી Chhotaudepur માં કે આવી રીતે કોઈ પ્રસૂતાને ઝોડીમાં ઉચકીને લઈ જવાની ફરજ પડી હોય. અગાઉ પણ આવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. તો શા માટે તંત્ર કે જિલ્લા વિકાસ અધિકારી જવાબ આપવાથી ભાગી રહ્યા છે, ફોન રિસીવ નથી કરી રહ્યા, એ બધા જ સવાલો ઉઠી રહ્યા છે.